જેન લિખિયા મદદની ચૂંટણી અધિકારી સેવન્ટી ફાઈવ ધોરાજી વિધાનસભા મત વિસ્તાર અને અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર આજ રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના અન્વયે ઇલેવન લોક પોરબંદર લોકસભા મત વિસ્તારમાં સમાવેશ સેવન્ટી ફાઈવ ધોરાજી વિધાનસભા મત વિસ્તારની ડિસ્પેચિંગની કામગીરી હાલે ધોરાજીને નવી ભગવસિંહજી હાઈસ્કૂલ ખાતે શરૂ કરવામાં આવેલી છે કુલ અઠ્યાવીસ જેટલા ઝોનલ રૂટ મારફત ધોરાજીમાં સમાવેશ બસો ને છાસઠ બુથ ઉપર પોલિંગ પાર્ટી રવાના થઈ ચૂકી છે આ ઉપરાંત બૂથ ઉપરની તમામ વ્યવસ્થા બૂથ ઉપરની પ્રાથમિક સુવિધા છાંયણો બૂથ ઉપર ડ્રિન્કિંગ વોટરની ફેસિલિટી સેનિટેશન ફેસિલિટી સો સો ટકા એન્સર કરી લેવામાં આવેલી છે તથા આજ રોજ અઠ્યાવીસ જેટલા જૂના રૂટ મારફત પોલિંગ પાર્ટી પણ બૂથ ઉપર રવાના થઈ ચૂકેલી છે તો મારી ધોરાજી વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને નમ્ર અપીલ છે કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ હિટવેવને અનુસંધાને ભારતના ચૂંટણી પંચ દ્વારા પણ ડિટેલમાં માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે જે અન્વયે તમામ બૂથો ઉપર જ્યાં છાંયડાની વ્યવસ્થા ન હોય ત્યાં છાયણો ઊભો કરવાની વ્યવસ્થા છે તમામ બૂથ ઉપર ઠંડા પાણીની વ્યવસ્થા છે આ બધી વ્યવસ્થા કરવા માટેની જે સૂચનો આવેલી છે એ અન્વયે તમામ બસો છાસઠ બુથ ઉપર એન્શ્યોર કરી લેવામાં આવેલું છે અને હિટવેવની ની અસર ઓછી થાય અને તમામ બુથો ઉપર મેડિકલ ટિકિટ સહિતની તમામ મેડિકલ ટીમ પણ આપણે પગે સમગ્ર ચૂંટણી દરમિયાન રાખવામાં આવેલ છે તો ફરી એક વખત તમામ મતદારોને નંબર અપીલ છે કે આ સામાન્ય લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીમાં પણ પોતાનું મતદાન કરીએ ધોરાજી વિધાનસભા વિસ્તારના તમામ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન વગેરે જેવી કામગીરી પણ પૂર્ણ થઈ લેવામાં આવેલી છે અને યોગ્ય પૂરતો બંદોબસ્ત પણ પ્રોવાઈડ કરવામાં આવેલ છે